તો હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય માતાજી. એકવાર ફરી તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ RK Thakor બ્લોગમાં. હું છું Ronaksinh અને આપણે આજે છે માગસર સુદ પૂર્ણિમા એટલે કે પૂનમ છે અને આપણે જઈ રહ્યા છીએ આજે કુળદેવીમાં બહુચરના દર્શને. બહુચરાજી અહીંથી 14 કિલોમીટર છે, બહુ નજીક છે. તો બે જણા નીકળી રહ્યા છે, મેડમને બે, અને આપણા હરપાલસિંહ બાપુ અત્યારે મામાના ઘરે ગયા છે તો હાજર નથી. તો આપણે બે જણા જઈએ છીએ બહુચરાજી દર્શન કરવા માટે અને જોઈએ આજનો બ્લોગ કેવો રહે છે. તમને વિડીયો પસંદ આવતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અમારી ચેનલને. તો મળીએ આગળ તમને બ્લોગમાં ને દર્શન કરાવીએ એમાં બહુચરના. જય બહુચરમાં. તો ભાઈ ઘણા ટાઈમથી, મતલબ ઘણા વર્ષોથી ખાડાખૈયાવાળા રોડ ઉપર ચાલી ચાલીને હવે હાલત ખરાબ થઈ ગઈ છે અને સાધનો બી ખરાબ થઈ ગયા છે. તો હવે ફાઇનલી મહેસાણા બેચરાજી વાયા બલોલવાળો રોડ બનવા જઈ રહ્યો છે. તો 4 વે બને છે, હવે જોઈએ કેવો બને છે રોડ અને કેટલો ચાલે છે. તમે જોઈ શકો છો પાછળ. તો દોસ્તો ફાઇનલી 7થી 8 વર્ષની રાહ જોયા પછી હવે મંજૂર થયા પછી આપણો મહેસાણાના Becharaji વાયા બલોલ રોડ હવે બનવા જઈ રહ્યો છે. આજુબાજુની ચોકડીની સફાઈ થઈ ગઈ છે અને હવે રોડ બનવાની શરૂઆત થઈ ગઈ છે.
હમ. હમ.
હા, લાલાનો ઉતારા, લાલાનો પોતાને પોતા જેવા પડ્યા છે.
હાચું તારે મેરે હાથ વગર તો કહેતા હતા ને.
હા હા હા, હવે બોલે નહીં રસ્તે બેરે. હા, રત્ના રાયકા ભાઈ આવી રહ્યા છે. કઈ બાજુ જશે? મીઠમાલ જવું કે બધાને લાકડો લઈ જાઓ ને.
રખડો નથી.
આ જેસીબીનું ઉતારે ફાવે તો.
ખરા ઉતારે ચાલુ જ છે ત્યાં જાને ને.
તો ભાઈ આટલે બધા બાવળિયા તમે જોઈ શકો, રોડ ઉપર બાવળ આવી ગયા અને આ તો બરાબર હવે જેસીબી સાફ થાય છે. અહીંયા સુધી બિલકુલ રસ્તો, અમારે ખેતર જવાનો બી રસ્તો બંધ થઈ ગયો છે. અને છેલ્લા 2 વર્ષથી તમને દેખાડું, આગળ જઈને વાત કરું 2 મિનિટ બાદ.
હવે આપણે સીધા જવાનું બધું બને.
ના, હા ને ચાલુ એ બાજુ જાય. તો ભાઈ કેનાલે આવી ગયા છે અને આપણા Mehsana Becharaji વાયા બલોલવાળો જે મેઇન રોડ છે ત્યાં આગળ આસજોલ ગામે પુલ છેલ્લા 2 વર્ષથી બંધ હતો, જે ઓલમોસ્ટ હવે તૈયાર થઈ ગયો છે. પિલ્લરને જે આડા પિલ્લર છે એ નાખી દીધા છે અને હવે ઉપર સેન્ટિંગ ભરીને માલ પૂરશે અને આડો રોડ, મતલબ માલ પૂરીને રોડ બનાવશે એના પર. ત્યાં સુધી કદાચ આપણો હાઈવે બી અહીંયા સુધી આવી જશે બનતો બનતો. તો અત્યારે હાલ તો બંધ છે આ રોડ અને એ રોડને અલ્ટરનેટ કરવા માટે છેલ્લા 2 વર્ષથી સામેનો પુલ છે જે રોતેજના રોડવાળો, આજોલથી રોતેજનો રસ્તો પડે ત્યાંથી ડાયવર્ઝન આવેલું છે અને સામેની કેનાલની પાડી પાડી અહીંયાથી વ્હીકલ બધા જાય છે Becharaji માટે. તમે જોઈ શકો છો ત્યાં આજે પૂનમના કારણે ટ્રાફિક બી વધારે છે. તો ચલો આગળ Becharaji જઈને મળીએ અને માતાજીના દર્શન કરીએ. જય બહુચરમાં. એ મારા કોણની દેવી બહુચરમાં. તો જુઓ તમે, આજે પૂનમના કારણે બહુ ભીડ છે અને મસ્ત મજાના દર્શન કરી લીધા છે અમે. તમને પેલી બાજુથી વ્યૂ દેખાડું તો સાઈડના વ્યૂમાંથી તમે જોઈ શકો છો મા બહુચરનું મંદિર ઓલમોસ્ટ ડિમોલિશ કરી નાખ્યું છે અને નવનિર્માણ થવાનું છે અહીંયા મંદિરનું. આપણે અંબાજીમાં મંદિર છે એવું મંદિર બનવાનું છે. આજે પૂનમના કારણે બહુ ભીડ છે. તમે જોઈ શકો છો પૂર્ણિમાના કારણે બહુ ભીડ છે આજે મંદિરમાં. અને અહીંયા તમારો ભાઈ દર્શન કરાવે. તમને કેવો લાગ્યો વિડીયો જરૂરથી જણાવજો. જય બહુચર. લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો.